તો સ્વાગત છે તમારો આજના એક નવા બ્લોગમાં. સૌથી પહેલાં તો બધાને હેપી દિવાળી. અને હું તો ફટાકડા ફોડતો નથી, પણ આપણા મિત્ર આવી ગયેલા છે બે જણા. એક છે કાર્તિકભાઈ, એક કઈ નામ હતું ના?
નિતેશ.
નિતેશભાઈ. તો ફટાકડા ફોડવા આવી ગયેલા છે, તો જોઈએ, મજા લઈએ. ચાલ, ચાલો.
ચાલ, ફટાકડા ફટાકડા ફોડવા. જોની ભાઈ, દિવાળીનો પહેલો ફટાકડો તો ફૂંકાઈ ગયો, આમાં કઈ દેખાય બી નહીં. તો પણ આને હું ફોડીશ જ. મૂક અહીંયા. રસ્તા પર જાઓ. બોલ, બોલ. અરે યાર. रुक जा रे ભાઈ.
यही सब करने आए थे यहाँ?
હા યાર, શું કરું હવે? ફોડવો પડશે.
એ ફૂટના, એ ફૂટના.
કઈ તો સળગી, સળગી. આ દીવો છે યાર.
ફૂટના.
જળી ગયો, જળી ગયો, જળી ગયો, જળી ગયો. ચાલ ભાઈ, લાય, લાય, કોઠી લાય, કોઠી.
એ ભાઈ, ફટાકડાથી માં બીક લાગે એટલે તું કોઠી તો પેટું દે मला.
હું કોઠી?
કોઠી પેટું લાગે ને તમા.
કોઠી તમે હલગાવો.
નહીં, નહીં, मला ફટાકડા
કોઠી મારા પર આવી જોઈએ યાર. આવું થોડી હાલે.
માં ફટાકડા લાગેલ કા નહીં?
મને કોઠી જોઈએ.
માં કોઠી પેટું લાતા, તું સાઈડ રહી.
તું એવા ને વાત જ નહીં સાંભળવી, હા. તને તું હું અહીંયા પકડી રાખીશ, હવે જોજે તું.
એ બે કાંડી.
જાક. જાક, એ. સારા ભાઈ, બધું હલગાવવા પડશે, હા, અહીંયા. એવું નહીં ચાલે.
તારી તો મસ્તી.
તો પેટ્રોલ તો કોઠી ગઈ હતી.
એટલે ભાઈ, જલ્દી આવીને હાલની, હાલની. હા.
ફટાકડા કર લાખી આઈ તો.
હોલ નહીં તો.
ફટાકડા નહીં લાખી તું.
ફટાકડા તો ફોડ નહીં ભાઈ. હલગાય તો હોય તો હલગાવ. હલગાય ને, હલગાય ને. આનાથી શું બી, આનાથી શું બી યાર? આ શું, આ બી છે તો આ ફટાકડા ફૂટશે તને.
તું નોકર નાખી કરસ.
આવું નહીં થાય ભાઈ, જો ફટાકડા ફોડું છે તો.
તું નોકર ટાકા થઈ.
જો, હું ત્રણ તક
લે, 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 તું હળગાવ.
નહીં હળગાવું.
નહીં, તું આવું કરે તો હળગાવ, લે. પકડ.
હું ખાલી 3 સેકન્ડ.
નહીં, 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 તું.
નહીં, હું 3 સેકન્ડ ગણીશ.
નહીં, તું હળગાવ.
નહીં, હું 10 તક ગણું, પાકું 10 તક ગણું. ના, ના, જો ના. એક.
એ,
હજુ એક થયો, હજુ એક થયો. એક, બે.
દીવાસળ બગડી જતી હોય.
તને નહીં જતો તો ફટાફટ કરે. ત્રણ.
પહેલેથી, પહેલેથી, પહેલેથી.
નહીં, ચાર થયું છે, ચાર. મેં હું નહીં જાણું.
અરે યાર, દીવાસળી અંદર નહીં જા.
પાંચ. પાંચ.
એ.
છ.
સાત, આઠ અને પૂલું હજગાવજે. હા, નવ. પૂલું હલગાવ, આટલું પૂરું હલગાવવું પડે પછી ફટાકડો ફૂટે.
ની પેટા, ની પેટા ધરાતા.
તાને ફફડાઈ દઈશું તને.
ની ધરાતા તું ની પેટા.
હે પડ લોબડો ડર્યા કરે. એટલે યાર, આ દીવાસળી છે કે પછી શું છે? આ મન તો થાય
પૂરું થઈ જાય આખું દિવાસળી.
ના, એવું ના થાય. આને આટલું તો હલગાવવું જ પડે. હવે જો, હવે થોડું કર. આ બુઝાઈ નહીં જતો મારા વાલા. અરે યાર, સળગી જા.
અરે યાર, થોડીક વાર લાગે હ.
શું કરું? આના પર થોડુંક તેલ નાખી દેવું.
પેટાવ ને બરોબર.
પેટ જ નહીં. બોલી જાય તાલા. બત્તી સોલી કાઢો.
મને બીક લાગે છે એમ તો. બત્તી સોલવાની આવું કઈ આવે છે કે આમાં? ભાઈ લોક, કઈ મને કહો તો ભાઈ. હાલ જો, આ પડી ગયું, આ જો, આ પડી ગયું, પડી ગયું જો.